મારું નામ ભૂપતભાઈ બાલુભાઈ પટેલ, રહેવાસી સિસોદરા, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. અમારે ગયે સાલ ઉનાળાની સિઝનમાં પણ ડાંગરમાં શું છે, કમોસમી વરસાદના હિસાબે કાઢેલું ભાત રોડ પર હતું, તે ચાર વાર ભીનું થઈ ગયું વરસાદ પડવાથી, એટલે ડાંગરની ક્વોલિટી ખરાબ થઈ ગઈ. આથી વેપારીએ ભાવ પણ આપ્યા નહીં. 300 રૂપિયા મણ પ્રમાણે અમારે છેલ્લે ડાંગર આપી દેવું પડ્યું. એ જ રીતે આ સાલ પણ ચોમાસાની સિઝનમાં પણ વરસાદ એટલો બધો હેરાન કરે છે કે અત્યારે પણ અમારું ડાંગર રોડ પર જ કાઢેલું છે, તે પણ આ વરસાદ કમોસમી વરસાદમાં ભીનું થઈ ગયેલું છે. તો એની પણ અમને કંઈ સારો ભાવ મળે એવી શક્યતા લાગતી નથી. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે આના માટે યોગ્ય પગલાં લઈ થોડી સહાય જાહેર કરે એ જ ઈચ્છા.
શું નામ છે તમારું?
સમીરસિંહ વિજયસિંહ વસી.
શું પરિસ્થિતિ છે હાલમાં?
કમોસમી વરસાદ વરસવાને કારણે ખૂબ જ વ્યાપક પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. હજુ કાપણી શરૂ થઈ છે ત્યાં જ કમોસમી વરસાદ થતાં ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહેલી છે.
શું માંગણી છે તમારી?
સ્થાનિક ધારાસભ્યશ્રી જે પોતે પણ ખેડૂત છે, તેમને એક જ વિનંતી છે કે ખેડૂતોની ડાંગરનો સારો ભાવ મળે અને સરકારશ્રીને યોગ્ય વળતરની જાહેરાત કરાવે એવી વિનંતી છે.
પ્રદ્યુમનસિંહ ધીરજસિંહ વસી.
શું પરિસ્થિતિ છે હાલ?
હાલમાં પરિસ્થિતિ ડાંગરની વિપત નુકસાની છે અમારે અત્યારે. સરકારશ્રીમાં રજૂઆત કરવાની અત્યાર સુધીમાં ચાર વાર ડાંગરની અમારી પરિસ્થિતિ માવઠાની થઈ છે ને હજુ પણ ચાલુ જ છે. અત્યારે 27, 28 તારીખ સુધી માવઠાની પરિસ્થિતિ છે. અમારા નુકસાન, ભયંકર નુકસાન થયું છે. એના માટે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ. અમારા શ્રી ધારાસભ્ય છે ઈશ્વરસિંહભાઈ પટેલ, એમને રજૂઆત કરતા અમને એમને વિનંતી કે સરકારશ્રીમાં રજૂઆત કરે ને હાલની પરિસ્થિતિ જે ઉનાળામાં પરિસ્થિતિ હતી એ જ પરિસ્થિતિ અત્યારે થઈ છે અમારી, એટલે અમને વ્યાપક નુકસાન છે. સરકારશ્રીમાં રજૂઆત કરીને માંગણી, સરકારશ્રીમાં માંગણી કરીને અમારા નુકસાનીનો પાક વળતર અમને આપે એ પરિસ્થિતિ છે અત્યારે.